લાખોના ખર્ચે માત્ર શોભાના સમાન રખડતા ત્રાસ યથાવત છતાં પાલિકાએ ચાર લાખનું બિલ ચૂકવી દીધું પ્રજાના પૈસાનું પાણી આમોદનગરમાં રખડતા ઢોર ત્રાસ ભયજનક રીતે વધી રહ્યો છે મુખ્ય માર્ગો અને બજારોમાં ઢોરના ડીંગાને કારણે નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે આ પરિસ્થિતિ વચ્ચે આમોદ પાલિકા એ લાખો રૂપિયાના ખર્ચે તૈયાર કરેલો ઢોર ડબ્બો માત્ર શોભાના ગાંઠિયા સમાન બની રહ્યો છે આ ઢોર ડબ્બામાં અત્યાર સુધીમાં એક પણ ઢોર પકડાયું નથી છતાં તેના રિપેરિંગ પાછળ ચાર લાખથી વધુનો ખર્ચ કરવામાં આવ્યો છે આ ખર્ચ પર અનેક સવાલો ઉભા થયા છે એક તરફ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ હેઠળ એક રૂમ અને કિચન બનાવવા માટે સાડા ત્રણ લાખ રૂપિયાનો ખર્ચ થાય છે જેમાં સિમેન્ટ મજબૂત કોલમનો ઉપયોગ થાય છે છે બીજી તરફ વધુના ખર્ચે જે તેમાં માત્ર તળિયું પ્લાસ્ટર અને પતરાનો જ ઉપયોગ થયો છે આટલી ઓછી ગુણવત્તાના કામ માટે આટલી મોટી રકમ કેવી રીતે ચુકવ આવી તે નાગરિકોમાં ચર્ચાનો વિષય બન્યો છે સત્તા પક્ષના જ સભ્યોના વિરોધ છતાં બિલ ચૂકવાયું આમોદ પાલિકામાં ખુલ્લે આમ પાલિકા પાસે ઢોર પકડવા માટે કોઈ નિશાન ટીમ કે

તો આવા ચાર લાખ રૂપિયા આટલી આટલી મોટી રકમ આટલી નાની વસ્તુની અંદર ખર્ચ થતો હોય તો નગરપાલિકાના આની પાછળ ચીફ ઓફિસર સાહેબ તેમજ પ્રમુખ સાહેબને તો રાખવી જોઈએ પાણી માટે કોઈ એમની માટે થવા આવેલા નથી તો પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર સાડા ત્રણ લાખ રૂપિયા આપે છે એની અંદર એક રૂમનો રસોડ સેન્ટિંગવાળું કામ થાય છે આની અંદર ચાલ રાખવું ગયા છે કાતાની અંદર કઈ રીતે આટલી રકમ માર્ટ પણ રકમ કઈ રીતે આ લોકો આવી નંબર છે ચાલ લાખો પૂરેપૂરો બેળના ડબ્બા પાછળ તમારું મકાન મેં નજર સામે જોઈ લઉં છે ઘણા સમયથી બંધ પડી રહ્યું તો શું કહેશો આને લઈને આને લઈને એવું કેવું હતું કે જીપો કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી છે કે આની પાસે કંઈક જોઈને એની માટેનું જે કંઈ ટેન્ડર પાસ થયેલું હોય તો એ ટેન્ડરની પાછળ કંઈક નિરાકરણ તમે એવું પણ છે અમારી તપાસ પર તમે એવું કહો છો કે ગાંધીનગરથી તપાસ થવી જોઈએ અને ગાંધીનગરથી તો તપાસ થવી જોઈએ પણ ગાંધીનગરના કર્મચારી ના આવે તો કલેક્ટર સાહેબને તો તપાસ કરવી જોઈએ ને બસ આ બીજું કંઈ નહીં પણ એમને જે થાય એવું અમારા માગણી છે